નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાતી National Means cum Merit Scholarship યોજના 2025-26, એટલે કે ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે NMMSની પરીક્ષાની ફોર્મ ભરાવાનું ચાલુ થઈ રહ્યું છે. તો કઈ તારીખે ફોર્મ ભરાય છે, કેટલી ફી છે, કોણ કોણ પરીક્ષા આપી શકશે, સાથે પરીક્ષામાં શું પૂછાશે, તમામ વાતો આપણા વિડીયોમાં કરી રહ્યા છીએ. તો વિડીયો અચૂક જોઈ લો. સાથે Exam Saathi ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લો, જેના લીધે આવા વિડીયો આપને સતત મળતા રહે. તો આ જે પરીક્ષા છે એનું જાહેરનામું બહાર પડ્યાની તારીખ છે, એટલે કે 7મી તારીખે આનું જાહેરનામું બહાર પડ્યું છે. હવે જે ફોર્મ ભરાવાના સમયગાળો છે, તો ઓનલાઈન ફોર્મ ભરવાના છે. તો 10મી નવેમ્બર 2025થી 22મી નવેમ્બર 2025 સુધી તમે 13 દિવસ માટે આ પરીક્ષાના ફોર્મ ભરી શકો છો. તો જે ફોર્મ ભરવા માટેની વેબસાઇટ છે, એ વેબસાઇટનું નામ છે www.sebexam.org. તો સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડની જે વેબસાઇટ છે એના પર તમે રૂબરૂ જઈને ફોર્મ ભરી શકો છો, એટલે કે રૂબરૂ ઓનલાઈન તમે ફોર્મ ભરી શકો છો. તો આના ફોર્મ જે છે એ ઓનલાઈન જ ભરાય છે, એટલે કે વેબસાઇટની તમારે રૂબરૂ મુલાકાત લેવી હોય કાં તો કમ્પ્યુટરવાળાને ત્યાં જઈને પણ ભરાવી શકો છો. પરીક્ષા માટેની જે ફી ભરવાનો સમયગાળો છે એમાં 2 દિવસ વધારે આપ્યા છે, એટલે કે 24મી નવેમ્બર 2025 સુધી ભરી શકો છો. પરીક્ષાની સંભવિત તારીખ અને મહિનો, તો 3જી જાન્યુઆરી 2026ના રોજ આની પરીક્ષા લેવામાં આવશે. તો તમારી પાસે અત્યારે જે ટાઈમ છે દોઢ મહિનો છે, એટલે કે 45 દિવસ જેવા પરીક્ષાને છે. હવે શિષ્યવૃત્તિની રકમની ચૂકવણી કઈ રીતે કરવામાં આવે છે એની આપણે વાત કરી લઈએ તો ધોરણ 9, 10, 11 અને 12, તો દર મહિને હજાર હજાર રૂપિયા મળે છે. એટલે કે 4 વર્ષમાં તમને દર મહિનાના 1000, એટલે 12 ચોક 48,000 રૂપિયા તમને મળશે. નવમાં, 10માં, 11માં, 12માં, દરેક ધોરણમાં 12-12 હજાર રૂપિયા, એટલે કે દરેક મહિનાના 1-1 હજાર રૂપિયા તમારા ખાતામાં જમા થાય છે. જમા ક્યારે થાય છે? તો NMMSની જે પરીક્ષા લેવાય છે એમાં મેરિટમાં 5097 વિદ્યાર્થીઓ ગુજરાત રાજ્યમાંથી લેવામાં આવે છે. તો 5097 વિદ્યાર્થીઓના મેરિટ લિસ્ટમાં તમે કેટેગરી પ્રમાણે આવો છો તો તમને એ જે શિષ્યવૃત્તિ છે તો એ તમને મળવાપાત્ર છે. હવે જે આ શિષ્યવૃત્તિ છે વિદ્યાર્થીના સીધા બેંક ખાતામાં જમા થતી હોય છે. તો કેન્દ્ર સરકારની એ યોજના છે, એટલે કે એના દ્વારા આ જમા થાય છે. તો એના માટે નેશનલ સ્કોલરશીપ પોર્ટલ છે, ત્યાં જઈને તમારે ફોર્મ ભરવાનું હોય છે. તો ફોર્મ અત્યારે નહીં, પરંતુ જ્યારે મેરિટમાં આવો છો ત્યારે ભરવાનું હોય છે. હવે આમાં ફોર્મ કોણ કોણ ભરી શકે છે? તો ધોરણ 8માં જે સરકારી પ્રાથમિક શાળાઓ છે, પછી લોકલ બોડી એટલે કે ગ્રામ પંચાયત છે, જિલ્લા પંચાયત છે, ગ્રામ પંચાયત નહીં જિલ્લા પંચાયત છે અને નગરપાલિકા મહાનગરપાલિકાઓ છે. તો આમના દ્વારા જે ચાલે છે એ સરકારી શાળાઓ તમામની વાત છે, એટલે કે સરકારી શાળામાં ભણતા વિદ્યાર્થીઓ આમાં ફોર્મ ભરી શકે છે. બીજા જે ગ્રાન્ટેડ શાળાઓમાં, ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓ છે ત્યાં પણ જે પણ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તે પણ આમાં ફોર્મ ભરી શકે છે. એટલે કે સરકારની ગ્રાન્ટથી ચાલતી અર્ધ સરકારી જે શાળાઓ હોય છે ગ્રાન્ટેડ શાળાઓ તરીકે ઓળખાય છે. તો સરકારી અને ગ્રાન્ટેડ શાળામાં જે પણ વિદ્યાર્થીઓ ભણે છે, 1થી 8 ધોરણમાં અભ્યાસ કર્યો હોય તો આઠમું અત્યારે ચાલુ છે પ્રથમ સત્ર સુધી, તો એ જ વિદ્યાર્થીઓ આમાં પરીક્ષા આપી શકે છે. તો હાલ ધોરણ 8માં સરકારી શાળામાં ભણતા એ તમામ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકે છે. હવે જનરલ કેટેગરી તથા ઓબીસી કેટેગરીના જે પણ વિદ્યાર્થીઓ ધોરણ 7માં ઓછામાં ઓછા 55% ગુણ કાં તો 55%, બરાબર, તો દરેક વિષયમાં ગુણ ગમે એટલા લાવ્યા હોય, પરંતુ ઓછામાં ઓછા જે ટકા છે 55% થવા જોઈએ, કાં તો 55 કરતાં ઉપર હોય તો 55% ઓબીસી જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ જેમણે પણ મેળવ્યા હોય ધોરણ 7ની પરીક્ષામાં એ આમાં ફોર્મ ભરી શકે છે. જે અનુસૂચિત જાતિ એટલે કે એસસી કેટેગરી છે અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરી છે, તો એવા વિદ્યાર્થીઓએ 5% ઓછા એટલે કે 50% મેળવેલા હોય ધોરણ 7માં એ પણ આમાં ફોર્મ ભરી શકે છે. સાથે જે ખાનગી શાળાઓ એટલે કે પ્રાઇવેટ શાળાઓ જે છે, તો પ્રાઇવેટ શાળામાં જે પણ વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે એ આ પરીક્ષામાં ફોર્મ ભરી શકતા નથી, એટલે કે એમને આ પરીક્ષા આપવા મળતી નથી. હવે આવક મર્યાદા અને જાતિના પ્રમાણપત્ર તેમજ આધાર કાર્ડ, તો આ ત્રણ ડોક્યુમેન્ટની જરૂર પડે છે. તો અત્યારે આધાર કાર્ડની જરૂર પડે છે અને બીજું જે શાળાના આચાર્ય છે તો એમનું બોનોફાઇડ પ્રમાણપત્ર હોય તો ચાલે. તો આ રીતે જેની પણ વાર્ષિક આવક 3,50,000થી વધારે ના હોય તેવા વિદ્યાર્થીઓ આ શિષ્યવૃત્તિનો લાભ એમને મળવાપાત્ર છે. તે ઉપરાંત જે વાલીના વાર્ષિક આવકના દાખલાની પ્રમાણિત નકલ તથા જાતિના પ્રમાણપત્રની જે નકલ છે એ અપલોડ કરવાની રહે છે. તો આ બંને પુરાવા છે એ તાલુકામાંથી લાવવાના થાય છે, પરંતુ એ જ્યારે તમે મેરિટમાં આવો છો ત્યારે, અત્યારે તો એની જરૂર પડતી નથી, અત્યારે માત્ર આધાર કાર્ડની જરૂર પડે છે. તો આધાર કાર્ડ તમારે ફરજિયાત લાવવાનું રહેશે. હવે જે વિદ્યાર્થીઓ છે એ આ પરીક્ષાનું ફોર્મ ભરે છે ત્યારે ખાસ એમને ફોર્મ ભરતી વખતે ધ્યાન એ રાખવાનું છે કે આધાર કાર્ડમાં જે પ્રમાણે નામ ચાલતું એ પ્રમાણે એમને ફોર્મ ભરવાનું છે. કારણ કે જે નેશનલ સિક્યુરિટી પોર્ટલ છે, તો નેશનલ સ્કોલરશીપ એટલે કે NSP portal છે, એના પર તમારે જ્યારે પણ શિષ્યવૃત્તિના મેરિટમાં આવી જાઓ છો, એટલે કે NMMSના મેરિટમાં આવો છો, ત્યારે તમારે આધાર કાર્ડ પ્રમાણે જ એમનું ફોર્મ એક્સેપ્ટ કરવામાં આવે છે, તો એ પ્રમાણે તમારે ફોર્મ ભરવાનું રહે છે. પરીક્ષાની ફી જનરલ કેટેગરી, EWS કેટેગરીને જે OBC કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમને 70 રૂપિયા છે ફી, અને જે PH દિવ્યાંગ ઉમેદવારો છે, SC ઉમેદવારો છે અને ST ઉમેદવારો છે એમને ફી કેટલી ભરવાની છે? તો કે 50 રૂપિયા ફી ભરવાની છે. સર્વિસ ચાર્જ અલગથી ચૂકવવાનો રહે છે, તો જે સર્વિસ ચાર્જ છે એ 10-12 રૂપિયા લાગતા હોય છે, તમારે અલગથી ભરવાના છે. જે ભરેલી ફી છે પરત મળતી નથી. હવે ફી ઓનલાઈન તમે ડેબિટ કાર્ડ છે, નેટ બેન્કિંગ છે, વોલેટ છે, ક્રેડિટ કાર્ડ છે, તમામ દ્વારા ભરી શકો છો. તે ઉપરાંત જે પ્રિન્ટ ફી ભરી છે એની રિસિપ્ટ પણ તમારે ડાઉનલોડ કરી લેવાની. હવે પરીક્ષા જે છે એમાં કુલ બે વિભાગમાં પરીક્ષા આવે છે. એક બૌદ્ધિક યોગ્યતા કસોટી મેટમાં ગણિત આવે છે, 90 પ્રશ્નો હોય છે, 90 ગુણ, 90 મિનિટ હોય છે. સાથે સેટ શૈક્ષણિક યોગ્યતા કસોટી તો સામાજિક વિજ્ઞાન છે, વિજ્ઞાન છે, આવા જે વિષયો છે એ 90 ગુણના 90 પ્રશ્નો પૂછાશે. એમાં પણ સમય 90 મિનિટ હોય છે, એટલે કે કુલ 3 કલાક માટે આ પરીક્ષા છે એ ચાલતી હોય છે અને પ્રશ્નો કુલ 180 પ્રશ્નો હોય છે. તો આ રીતે આ જે પરીક્ષા છે 3 કલાક ચાલે છે. જે અભ્યાસક્રમ છે એમાં શું પૂછાય એની આપણે વાત કરી લઈએ તો બૌદ્ધિક યોગ્યતા કસોટીના જે 90 પ્રશ્નો છે શાબ્દિક અને અશાબ્દિક તાર્કિક ગણતરીના રહે છે, એટલે કે ગણિત જે તાર્કિક ગણિત આવે છે એના રહે છે. તો એમાં સાદૃશ્ય, વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી છે અને પેટર્ન, છુપાયેલી આકૃતિ છે, તો આના પ્રશ્નો રહેતા હોય છે. તો એની તમે બુક લાવો તો તમને ખબર પડી જાય કેવી રીતનું પૂછાય છે. તો આ પ્રકારના પ્રશ્નો હોય છે. સેટ શૈક્ષણિક યોગ્યતા કસોટીના 90 પ્રશ્નોમાં ધોરણ 7 અને 8ના ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન વિષયનો સમાવેશ થાય છે. તો જે શૈક્ષણિક યોગ્યતા કસોટી 90 પ્રશ્નો આવે છે 90 ગુણની, એમાં ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન ધોરણ 7 અને 8નું પૂછાય છે. તો ધોરણ 7માં અને 8માંનું જે ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન છે, આ ત્રણ વિષયમાંથી 90 ગુણનું પૂછાય છે. અને પહેલાં જે 90 ગુણ છે એ તાર્કિક ગણિત જે આવે છે એમાંથી પૂછાય છે. તો આ રીતે તમારે પૂછાય છે. ધોરણ 7 માટે ગત શૈક્ષણિક વર્ષનો અભ્યાસક્રમ રહેશે અને ધોરણ 8 માટે ચાલુ શૈક્ષણિક વર્ષના પ્રથમ સત્રનો અભ્યાસક્રમ રહેશે, એટલે કે 3 સત્રોનો અભ્યાસક્રમ આમાં પૂછાય છે. ધોરણ 7માના પ્રથમ સત્ર, ધોરણ 7માનું બીજું સત્ર અને ધોરણ 8માનું જે પ્રથમ સત્ર છે, તો ઓક્ટોબર મહિના સુધીનો જેટલો અભ્યાસક્રમ છે એટલો પૂછાય છે અને પાછળનો એના પછીનો જે અભ્યાસક્રમ હોય છે એ પૂછાતો નથી. જનરલ ઓબીસી કેટેગરીને ઈડબ્લ્યુએસ કેટેગરીના જે પણ વિદ્યાર્થીઓ છે એમના ઓછામાં ઓછા 40% ગુણ લાવવાના હોય છે, એટલે કે 72 ગુણ તમે લાવો તો તમે પાસ થયા છો એવું ગણી શકાય છે. એસસી ને એસટી કેટેગરીના બંને વિભાગમાં મળીને 32% ગુણ લાવવાના હોય છે, એટલે કે 55-56 ગુણ સુધી તમે લાવો તો તમે મેરિટમાં આવ્યા ગણાવો છો. મેરિટમાં નહીં પરંતુ પાસ થયા છો એવું પરીક્ષામાં ગણાય છે. મેરિટમાં તો 5097 વિદ્યાર્થીઓ જ લેવાના છે. એમાં જે ટોપ મેરિટ હોય કેટેગરી પ્રમાણે નક્કી કરેલું છે એમ પ્રમાણે તમને લેવામાં આવે છે. સાથે જિલ્લાવાર કેટેગરી વાઇઝ મેરિટ નક્કી થતા હોય છે, એટલે કે NMMSનું મેરિટ દરેક જિલ્લામાં અલગ અલગ અટકતું હોય છે અને તે પ્રમાણે તમને શિષ્યવૃત્તિ મળતી હોય છે. તો આટલા જે તમારા માટે મહત્ત્વની જે ચર્ચાઓ હતી આપણે કરી લીધી છે. ફોર્મ ભરાવાની છેલ્લી તારીખ તમારે ખાસ 22 નવેમ્બર 2025 છે, યાદ રાખવાનું છે. સમગ્ર ફોર્મ જ્યારે તમે ભરો છો ત્યારે અંગ્રેજીમાં ભરવાનું છે. ફોર્મ ભરવા માટેની વેબસાઇટ www.sebexam.org છે, તો એના પર એપના ઓનલાઈન પર જાઓ છો ત્યાંથી તમે ફોર્મ ભરી શકો છો. તો ફોર્મ ભરાવવા માટે કમ્પ્યુટરવાળાને ત્યાં તમે જઈ શકો છો. સાથે ત્યાં National Means cum Merit Scholarship Scheme એવું લખેલું હોય છે, ત્યાંથી તમારું ફોર્મ ભરવાનું ચાલુ થાય છે. હવે વિદ્યાર્થીનું નામ માત્ર આધાર કાર્ડ પ્રમાણે તમારે લખવાનું છે, એટલે કે તમારે આધાર કાર્ડ જે છે એ તમારે ફરજિયાત ત્યાં જરૂર પડે છે. સાથે આધાર કાર્ડનો આગળનો અને પાછળનો બંને ભાગ તમારે ફોર્મ ભરતી વખતે અપલોડ કરવાના રહે છે, એટલે કે એ પણ તમારે સાથે લઈને જવાનો રહે છે. સાથે તમારી નિશાળમાં જે તમને યુડાયસ નંબર મળે છે એ પણ તમારે યુડાયસ નંબર અને યુડાયસમાં જે પ્રમાણે માહિતી લખેલી છે એ વિગતો તમારે બધી એ પ્રમાણે ભરવાની રહે છે. તો નામ સિવાયની, નામ આધાર કાર્ડ પ્રમાણે, બાકીની બધી જ વિગતો જે છે યુડાયસ પ્રમાણે ભરવાની રહે છે. સાથે શાળાની વિગતો માટે શાળાનો જે યુડાયસ નંબર છે એ તમારે લખવાનો રહેશે. તો આટલી પ્રોસેસ છે અને પછી તમે સબમિટ પર ક્લિક કરીને ડેટા સેવ થશે અને પછી એપ્લિકેશન નંબર જનરેટ થશે.
અને વેબસાઇટ પર એસસી, એસટી અને પીએચ કેટેગરીના ઉમેદવારો ફોર્મમાં જે તે જગ્યાએ પ્રમાણપત્ર નંબર, તારીખ અને આવકનો દાખલો તેમજ જાતિ પ્રમાણપત્રની જે કોપીઓ છે એ અપલોડ કરવી ફરજિયાત છે. તેમજ આધાર કાર્ડ અપલોડ કરવું પણ ફરજિયાત છે. તો આટલી વસ્તુઓ માંગે છે એસસી, એસટી અને દિવ્યાંગ ઉમેદવારોએ. એક તો આવકનો દાખલો છે, બીજું જાતિનું પ્રમાણપત્ર છે, આ બે વસ્તુ માંગે છે. તો આવકનો દાખલો અત્યારે તલાટીનો ચાલે અને જે જાતિનું પ્રમાણપત્ર છે એ અત્યારે નિશાળમાંથી જે બોનોફાઇડ સર્ટી આચાર્ય ગાડી આપે છે ચાલે છે. એટલે કે અત્યારે તમારે બીજે ક્યાંય ધક્કો ખાવાની જરૂર નથી. તો આ રીતે તે સાથે તમારો ફોટો અને જે તમારી સહી છે એ પણ અપલોડ કરવાની રહે છે. તો આટલી વસ્તુની જરૂર પડે છે: ફોટો, સહી, તમારો આધાર કાર્ડ ત્રણ, ચોથા નંબરે તમારો યુડાયસ નંબર છે એ ચાર, પાંચમા નંબરે આવક અને જાતિનું પ્રમાણપત્ર છે. તો પાંચ ડોક્યુમેન્ટની જરૂર પડે છે ને એક યુડાયસ નંબરની જરૂર પડે છે. તો આટલી વિગતોની તમારે જરૂર પડે છે ને આ રીતે તમે આ જે છે એ ફોર્મ ભરી શકો છો. તો બાકીની વિગતો ઘણી બધી છે, પણ એ તમારે કામની નથી. સાથે આ શિષ્યવૃત્તિ કઈ રીતે મેળવવી, તો એમાં કયા કયા પુરાવાની જરૂર પડે છે, એ જ્યારે તમે મેરિટમાં આવો છો ત્યારે આટલી વસ્તુ માંગે છે, કે અત્યારે એની કોઈ જરૂર નથી. હવે પરીક્ષા તમારા જે તે તાલુકામાં કાં તો તાલુકાના કોઈ પણ એક પરીક્ષા કેન્દ્રે આવતી હોય છે, એટલે કે એ પરીક્ષા તમારા તાલુકામાં જ આવે છે. કે આ રીતે તમે નજીકથી પરીક્ષા આપી શકો છો. જે પણ સૂચનાઓ હતી ચર્ચા કરી દીધી છે. આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરી લો, જેના લીધે આવો વિડીયો સતત મળતા રહે. સાથે સીએટીની પરીક્ષા છે, જ્ઞાન સાધનાની પરીક્ષા છે, એની તૈયારી કરવા માંગતા હો તો આપણું જે પ્લેલિસ્ટ છે ત્યાં તૈયારી કરી શકો છો. તો આપ સૌનો આભાર. Thank you very much.